મધ્યકાલીન સાહિત્ય કૃતિઓમાં સહજાનંદ કૃત વચનામૃતને આજે આપણે માણીએ, જેનો સમય છે ઈસવીસન અઢારસો છવ્વીસથી અઢારસો ત્રીસ. અયોધ્યા પાસેના છપૈયા ગામમાં જન્મેલા સ્વામી સહજાનંદે ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જે સંપ્રદાયની સ્થાપના કરી તે swaminarayan સંપ્રદાય. આ સંપ્રદાયનું બીજું નામ sahajanandswamy માટે પ્રયોજાતા શ્રીજી સ્વામી પરથી શ્રીજી સંપ્રદાય પણ છે. શ્રી swaminarayan એટલે શ્રી સહજાનંદ. આ સંપ્રદાય પ્રાચીન નથી અને છે. નથી એટલા માટે કે સ્વામી સહજાનંદની પૂર્વે આ સંપ્રદાયનું આગવું અસ્તિત્વ ન હતું, અને છે એટલા માટે કે swaminarayan સંપ્રદાયના નામે ઓળખાતો આ સંપ્રદાય મૂળે તો ઉદ્ધવી સંપ્રદાય જ છે. સહજાનંદ સ્વામીનો જન્મ છપૈયા ગામમાં બ્રાહ્મણને ત્યાં થયેલો. તેમનું મૂળ નામ ઘનશ્યામ હતું. બાર વર્ષની ઉંમરે ઘર છોડી નીલકંઠ નામ ધારણ કરી યોગ સાધના અને તપ કરતા દેશમાં સાત વર્ષ સુધી તેમણે પરિભ્રમણ કર્યું. ઈસવીસન અઢારસોમાં સૌરાષ્ટ્રમાં આવી માંગરોળ પાસેના લોજ ગામમાં રામાનંદ સ્વામી પાસે ઉદ્ધવી સંપ્રદાયની દીક્ષા લીધી. રામાનંદ સ્વામીએ તેમને સહજાનંદ એવું તે પછી નામાભિધાન કર્યું. રામાનંદ સ્વામીએ પોતાના મૃત્યુ પૂર્વે જ પોતાની ગાદી નવા અને યુવાન શિષ્ય સહજાનંદને આપવાની ઈચ્છા બતાવી. ગુરુ ઈચ્છાનો સ્વીકાર કરી સહજાનંદ સ્વામીએ ગાદીની જવાબદારી ઉપાડી અને તેને સુપેરે અદા કરી. સહજાનંદે ભક્તિ તો શ્રીકૃષ્ણની, શ્રીહરિની જ કરી. એ ભક્તિની રીત સાદી છતાંય કપરી છે. વલ્લભ સંપ્રદાયમાં પ્રવેશી ગયેલા વિલાસિતા, ખાનપાન, મોજશોખ ઇત્યાદિ તરફની નફરતમાંથી આ સંપ્રદાયનો જન્મ થયો હોય તેવું લાગે છે. બીજી રીતે કહીએ તો વલ્લભ સંપ્રદાયની અશુદ્ધિઓના વિરોધમાં જાણે કે આ સંપ્રદાય ઊભો થયો હોય એવું જણાય છે. વૈષ્ણવ સંપ્રદાયની સગુણ ઉપાસના આ પંથે સ્વીકારી છે. શુદ્ધાચાર પર ખૂબ જ ભાર મૂકવામાં આવ્યો છે. વલ્લભ સંપ્રદાયની વિલાસિતાની જગ્યાએ સંયમ શુદ્ધ જીવનનો આગ્રહ આ પંથ રાખે છે.
ધર્મના તત્ત્વને આ સંપ્રદાયે બને તેટલું સરળ, લોકગમ્ય અને સર્વસ્પર્શી બનાવ્યું છે. ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઠેર ઠેર ફરીને લૂંટફાટ કરતા ચોર ડાકુઓમાં, કોળીઓમાં અને પ્રજાના નીચલા સ્તરની કોમોમાં માણસાઈની જ્યોત પ્રગટાવવાનું પુણ્ય કાર્ય આ સંપ્રદાયના મુખ્ય ગુરુ અને શ્રીકૃષ્ણનો અવતાર મનાતા શ્રી સહજાનંદ સ્વામીએ બજાવ્યું છે. આ પ્રવાસ દરમિયાન ગઢડા, સારંગપુર, કારિયાણી, લોયા, પંચાળા, વડતાલ, અમદાવાદ, અસલાલી અને જેતલપુર ઇત્યાદિ સ્થળોએ અપાયેલા પ્રવચનો અને જ્ઞાનોપદેશ વચનામૃતમાં સંગૃહીત છે. આ સંપ્રદાયના સાહિત્યમાં પ્રસ્તુત કૃતિ કેન્દ્ર સ્થાને છે. ભક્તિ, વૈરાગ્ય, સત્સંગ, વેદાંત, આધ્યાત્મ સાધના, ધર્મશાસ્ત્ર, ઉપાસના ઇત્યાદિનો આચારમાં ઉતારી શકાય એવા સૂચનો સાથેનો સિદ્ધાંતસાર આ કૃતિમાં અપાયેલો છે. કૃતિમાં કુલ બસો તોતેર વચનામૃતો સંગ્રહાયા છે. આ વચનામૃતો સત્સંગીઓની સભામાં પ્રશ્નોત્તર રૂપે કહેવાયા છે. પ્રશ્નો પૂછનારા મોટાભાગના સંપ્રદાયના સત્સંગી સાધુઓ છે. તેમના પ્રશ્નોના ઉત્તર રૂપે સહજાનંદ સ્વામીએ આગળ કહેલા વિષયો સંબંધી પોતાના વિચારો રજૂ કર્યા છે. આ ધર્મ અંગીકાર કરનાર સત્સંગી કહેવાય છે. વચનામૃતમાં એકાધિકવાર સત્સંગનો મહિમા, સત્સંગીના લક્ષણો, કુસંગના માઠા પરિણામો, કુસંગના પ્રકારો ઇત્યાદિ સંબંધી ઉલ્લેખો થયા છે. કોને સત્સંગી કહેવાય એ બાબત વિશે સહજાનંદે કહ્યું છે, ભગવાન અને ભગવાનના ભક્તનો મહિમા જે સમજે તેને જ પૂરો સત્સંગી જાણવો. સત્સંગનો મહિમા ગાતા કે તેની અધિકતા દર્શાવતા સહજાનંદ વારંવાર કુસંગ સાથેનો તેનો ભેદ, કુસંગના માઠા પરિણામો રજૂ કરે છે. સત્સંગ અને કુસંગ વિશેનો મતભેદ બતાવતા તે ઉભયની અંતઃકરણ પર કેવી અસર થાય છે તેનું ચિત્રાત્મક વર્ણન સહજાનંદે આપ્યું છે. ઘણા કુસંગી જીવો સત્સંગના પારસ સ્પર્શે સુધરી જાય છે. આમ છતાં કેટલાક કુસંગી સત્સંગમાં આવ્યા પછી પણ ક્યારેક પોતાનું કુસંગપણું છોડતા નથી. આવા જીવો પછી ભાઈ હોય કે બાઈ, તેને સત્સંગમાંથી કાઢી મૂકવાની સહજાનંદ જોરદાર હિમાયત કરે છે. આ કુસંગને સહજાનંદે ચાર પ્રકારનો ગણાવ્યો છે.
તે પરથી ચાર પ્રકારના કુસંગીઓ બતાવ્યા છે. કુડાપંથી, શક્તિપંથી, શુષ્ક વેદાંતપંથી અને નાસ્તિક. એ દરેકની સોબત કે સંગ કરવામાં આવે તો કેવું પરિણામ આવે તે તેમણે દર્શાવ્યું છે. સત્સંગીએ ભક્તિમાં સદા લીન રહેવું જોઈએ. ભગવાનની મૂર્તિનું હરહંમેશ ધ્યાન ધરવું જોઈએ. આ ધ્યાનમાં વિક્ષેપ પાડનારને કે આવરણ ઊભું કરનાર તત્વને જ સહજાનંદ માયા એવું નામ આપે છે. તેઓ ક્યારેક પ્રમાદ અને મોહને માયા ગણી તેને દૂર કરવા સૂચવે છે. માયાને તરી જઈ હરિભક્તિમાં સદા સર્વદા રત રહેતા ભક્તને સહજાનંદ નિષ્કામ ભક્ત કહે છે. સાચો ભક્ત કદી મુક્તિની ઈચ્છા રાખતો નથી. મુક્તિ ઈચ્છતો ભક્ત તે સકામ ભક્ત છે. મુક્તિ સહજાનંદના મતે ચાર પ્રકારની છે. વિષયોનો ત્યાગ કરવો જોઈએ, ઇન્દ્રિયો પર કાબુ મેળવવો જોઈએ અને તો જ મનને જીતી શકાય એમ સહજાનંદ સ્પષ્ટ માને છે. ક્રોધ, લોભ, મોહ, કામ, અહંકાર, ઈર્ષ્યા, દેહાભિમાન ઇત્યાદિ સૌને અંતઃશત્રુઓ ગણ્યા છે અને તેનાથી રક્ષણ મેળવવાની પ્રાર્થના કરી છે. જે આ બધાને જીતે છે તેની પર મોટા સંત રાજી થાય છે. ક્રોધી, ઈર્ષાળુ, કપટી, માની આ ચાર તરફ સહજાનંદને વિરોધ છે. તે એટલે સુધી કે જો આવો કોઈ માનવી હરિભક્ત હોય તો પણ તેને ત્યજવો જોઈએ એમ તેઓ કહે છે. વૈષ્ણવોની સગુણ ભક્તિની સાથે અવતાર પૂજાને પણ આ પંથે સ્વીકારી છે. ભગવાન સર્વ કર્તાહર્તા છે, સમર્થ છે, છતાંય પ્રેમી ભક્તના મનોરથ પૂરા કરવા તે અવતાર ધારણ કરે છે. પરંતુ આત્યંતિક કલ્યાણ ઈચ્છતો જન તો પ્રગટ પુરુષોત્તમ વિશે જ પોતાની નિષ્ઠા વ્યક્ત કરે છે. વૈષ્ણવ સંપ્રદાયમાં પણ શ્રીકૃષ્ણના બધા અવતારોમાં પરિપૂર્ણ સ્વરૂપ તો શ્રીકૃષ્ણનું જ લેખાયું છે અને શ્રીકૃષ્ણની ઉપાસના કરવાથી પ્રાપ્ત થતું ફળ તેના અન્ય અવતારોની ઉપાસના કરતાં પ્રાપ્ત થતા ફળ કરતાં અધિક હોય છે એવું ત્યાં પણ માનવામાં આવે છે. વૈષ્ણવ સંપ્રદાયની માફક આ સંપ્રદાય પણ ભગવાન અને ભક્ત વચ્ચે સેવ્ય સેવક સંબંધ હોવો જોઈએ એમ માને છે. સહજાનંદે આ વિશે નોંધ્યું છે કે ભગવાનની ભક્તિમાં અંતરાયરૂપ બનનાર ગમે તેને ત્યજી દેતા અચકાવવું જોઈએ નહીં એવું વૈષ્ણવ સંપ્રદાયની જેમ આ સંપ્રદાય પણ માને છે.
નિર્ગુણ ઉપાસનાને વૈષ્ણવ સંપ્રદાયની જેમ આ સંપ્રદાય પણ તિરસ્કારે છે. આ રીતે જોઈએ તો વૈષ્ણવ સંપ્રદાયની અશુદ્ધિઓના પ્રતિકારમાંથી આ સંપ્રદાય જન્મ્યો હોવા છતાં વૈષ્ણવ ધર્મનો જ કોન્સેપ્ટ આ ધર્મે સ્વીકાર્યો છે. આ સંપ્રદાયના અનુયાયીઓ માટે દરરોજ પઠન કરવા શિક્ષાપત્રી આપવામાં આવે છે. દરેક સ્વામિનારાયણી દરરોજ અચૂક રીતે કાં તો તેનું પઠન કરે છે કાં તો શ્રવણ કરે છે અને તે બંનેનો યોગ પ્રાપ્ત ન થાય તો તેની પૂજા કરે છે. આવો આદેશ સ્વામી સહજાનંદે પોતે આપેલો છે. આમ ન કરી શકનાર માટે ઉપવાસ કરવાનું પણ સૂચન તેમણે કર્યું છે. પ્રસ્તુત કૃતિમાં સંપ્રદાય સાર સીધી, સરળ, મિતાક્ષરે, તળપદી વાર્તાલાપ અને પ્રવચનની જીવંત શૈલીમાં આપવામાં આવ્યો છે. પ્રશ્નોત્તર સ્વરૂપે વાર્તાલાપ કરતાં કરતાં સંપ્રદાયના સિદ્ધાંતો સહજાનંદે રસિક રીતે સમજાવ્યા છે. વાર્તાલાપની આ શૈલી કૃતિને સરળતા, વિશદતા અને રસિકતા બક્ષે છે. એક જાતનું નિકટપણું તેથી અનુભવાય છે. દાખલા તરીકે સ્વામી સહજાનંદજી મહારાજ બોલ્યા જે સાંભળો સર્વને એક પ્રશ્ન પૂછીએ છીએ. ત્યારે સર્વે હરિભક્તે હાથ જોડીને કહ્યું જે પૂછો. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની તે કોણ છે? પછી તો સર્વે વિચારી રહ્યા પણ ઉત્તર કરી શક્યા નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે લ્યો અમે જ ઉત્તર કરીએ. ત્યારે સર્વેએ રાજી થઈને કહ્યું જે હે મહારાજ, તમથી જ યથાર્થ ઉત્તર થશે માટે કહો. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે આ દેહમાં રહેનારો જે જીવ છે તે રૂપને જુએ છે અને કરૂપને જુએ છે. કૃતિનું ગદ્ય આજથી પોણા બસો વર્ષ પૂર્વેના ગુજરાતી ગદ્યનું મુખ્યત્વે સૌરાષ્ટ્રીય તળપદું સ્વરૂપ કેવું હશે તેનો ખ્યાલ આપે છે. ઉપર ટપકે જોતાંય આ ગદ્યની તરત જ નજરે ચડતી લાક્ષણિકતાઓમાં સહાયકારક ક્રિયાપદના ભૂતકાળના રૂપ હતાને સ્થાને સર્વત્ર બહુધા હવાનો પ્રયોગ, અનેક સ્થળે જોવુંના અર્થમાં પરઠવું ક્રિયાપદનો ઉપયોગ, તૃતીયા પ્રત્યય થીને બદલે થકી તેમજ એ, કરીને પ્રત્યયોનો વપરાશ.
વિભક્તિના.
દાખલા તરીકે શબ્દ થકી, માયા થકી, જાણવે કરીને, ગુણે કરીને, રૂપે કરીને, છતાંના અર્થમાં થકા શબ્દપ્રયોગ.
પેઢી એટલે કે કુળના અર્થમાં પરિયાં શબ્દનો પ્રયોગ, કર્મણિ ભૂતકૃદંતના પ્રત્યય યુને બદલે અણુનો તળપદો પ્રયોગ, દાખલા તરીકે કહેવાણું, જણાણું, જીતાણું, કપાણું. સૌરાષ્ટ્રમાં આગળ કે પહેલાંના અર્થમાં પ્રયોજાતો મોર શબ્દ બહુવચનના પ્રત્યય તરીકે સૌરાષ્ટ્રમાં વપરાતો ઉ પ્રત્યય, દાખલા તરીકે હજારો રૂપિયા, લાખું જીવો ઇત્યાદિ મુખ્ય છે. swaminarayan સંપ્રદાયના સિદ્ધાંતોને સદ્રષ્ટાંત, વિશદતા અને સરળતાથી વાતચીતની જીવંત શૈલીમાં રજૂ કરતી સૌરાષ્ટ્રીય તળપદા ગદ્યનો પરિચય આપતી પ્રસ્તુત કૃતિ મધ્યકાલીન ગુજરાતી ગદ્ય કૃતિઓના પ્રદાનમાં મહત્ત્વનું ઉમેરણ બની રહે છે.